જંબુસર સત્યસાઈ મંદિર ખાતે સાંઈ બાબાના જન્મ શતાબ્દી મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. જંબુસર સત્યસાઈ મંદિર આયોજકો દ્વારા વખતો વખત ધાર્મિક ઉત્સવોની ઉજવણી સાથે નારાયણ સેવા સહિતના સામાજિક કાર્યો કરવામાં આવે છે. સત્યસાઈ બાબાની સ્વામી જન્મ જયંતિની ભવ્ય ઉજવણીનું આયોજન મંદિર ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં વહેલી સવારથી જ વાતાવરણમાં ધાર્મિકતા ફેલાઈ હતી. ઉજવણી પ્રસંગે વહેલી સવારે નગર સંકીર્તન, પાદુકા પૂજન તથા ભવ્ય શોભાયાત્રા ડીજેના તાલે ભક્તિ સંગીતના સથવારે મંદિરથી નીકળી નગરના લીલોતરી બજાર, ગણેશ ચોક, ઉપલીવાટ, મુખ્ય બજાર, કંસારા રોડ, ગાયત્રી મંદિર, કાવા ભાગોળ થઈ પરત મંદિર ખાતે આવી પહોંચી હતી. ત્યારબાદ બાબાની આરતી કરવામાં આવી હતી. શોભાયાત્રામાં દિનેશભાઈ અધ્વર્યુ, મહેન્દ્રભાઈ સોની, જીતુભાઈ મકવાણા, વિનયભાઈ પટેલ સહિત ગામ અગ્રણીઓ, ભાઈ બહેનો મોટી સંખ્યામાં જોડાયા હતા. સાંજે ભજન સંધ્યા, આરતી અને રાત્રે સાંઈ સંગીત સંધ્યાનો ભવ્ય પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો, જેમાં કલાકારો દ્વારા ભજનોની રમઝટ બોલાવી સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. જન્મ શતાબ્દી મહોત્સવ નિમિત્તે યોજાયેલ ધાર્મિક કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાઈ બહેનો, સાંઈ ભક્તો હાજર રહી લાભ લીધો હતો.
આજે 23 નવેમ્બર ભગવાન શ્રી સત્યસાઈ બાબાનો 100મો જન્મદિવસ છે. એ નિમિત્તે શ્રી સત્યસાઈ સેવા સમિતિ જંબુસરના વિવિધ કાર્યક્રમો આજના દિવસે છે. સવારે નગર સંકીર્તન હતું, ત્યારબાદ પાદુકા પૂજનની વિધિ થઈ, ત્યાર પછી અત્યારે 10 વાગે શોભાયાત્રા છે અને રાત્રિના સમયે ભગવાનનું ભજન સંધ્યા અને લોક ડાયરો રાખેલો છે. આપ સૌને હાર્દિક આમંત્રણ છે અને ભગવાન જે કળિયુગની અંદર એમનો એક ઉદ્દેશ લઈને અહીંયા અવતરણ કરેલું એ પણ સાર્થક થયું છે. એમના મુખ્ય સ્લોગન છે તો love all, serve all, help ever, help hurt never. માનવ સેવા એ જ માધવ સેવા, એ સાચા અર્થમાં સાર્થક થયું છે અને લોકોને સારી પ્રેરણા મળે અને સેવાકીય કાર્યો શ્રી સત્યસાઈ સેવા ઓલ ઓવર વર્લ્ડની અંદર કરે છે. એ જ ભાગરૂપે જંબુસર પણ નાની કેવી સેવાઓ થાય છે, જેની આપણે કહીએ તો નારાયણ સેવા રેગ્યુલર થાય છે, મેડિકલ કેમ્પ થાય છે, એન્ટી એડિક્શનના વિવિધ સ્કૂલ કોલેજમાં વર્કશોપ કરીએ છીએ અને એવા નાના મોટા સેવાકીય કાર્ય થાય છે. અને આજે સ્વામી જન્મ જયંતિએ ભગવાનને આપણે બધા જ શુભેચ્છા પાઠવીએ. એ જ સાંઈરામ.